મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે આપણી વાડીએ તો જોવો ને તો કઈ આમ નજર નાખ્યા જેવું નથી. બધે આડે ધડ બધી વસ્તુ રખડે છે, કઈ સેટિંગ જ નથી. કોઈક આટો મારવા આવે ને તો એમ થાય કે આવું પડ્યું છે વાડીએ એમ. પણ આપણે કામ ચાલુ કરવું છે એટલે આવું જ પડ્યું છે. એટલે હજી આપણે ઉનાળો પૂરો થવા આવશે ને ત્યારે એકદમ આમ કઈ ઘટે નહીં ને એવી ચોમાસું આવશે ને ત્યારે રોનક આવી જાય વાડીની. પણ અત્યારે તો જોયા જેવું છે. જોવો આમ આ બધી વસ્તુ.
આ હે ને વેર વિખેર પડ્યું હે ને, એટલે જ આ હરખું કરવું.
હા,
આ નકર શું હતું, આમ હેઠે પ્લાસ્ટર નહોતું, આપણે ઉપર પ્લાસ્ટર ક્યાંય નહોતું, હેઠે લાદી નહોત નાખી કે ભાઈ ઓણ થાય પોર થાય એમ કરતા કરતા વરસ કાઢી નાખ્યો.
આપણે લાદી નાખી એક રૂમમાં, પણ કેટલા વરસ કાઢ્યા ખબર? 7 વરસ કાઢ્યા અને ગયા વર્ષે લાદી નાખી તો હવે આય કઈ કામની નહીં, ખોટો ખર્ચો કર્યો એવું થાય.
આમાં આમ કઈ વાંધો ન આવે, આ લાદી તો માર્બલ હે એટલે ઘહી નાખી તો પાછી હતી એવી ને એવી જ થઈ ગઈ, આમાં કઈ વાંધો ન આવે.
પણ હવે બધી હરખી નાખવી ને, હવે આવા ટુકડા નથી નાખવા. અને આપણે વાડીએ તો લાદી હે ને, મારો તો એવો વિચાર છે કે માર્બલ જ નાખવી છે, ભલે ઘહાવી પડે.
એટલે આપણે થોડાક નીચા મકાન રહી ગયા છે, પણ અત્યારે આપણે જોઈએ ને તો અહીંથી આપણે દોઢ વેતવા જગ્યા હજી છે. એટલે આપણી એવી ગણતરી છે કે એક બેલાવા આધાર હજી ભરતી કરી દે એટલે થોડુંક મકાન આપણું ઊંચું આવી જાય અને આ થોડોક ગાળો ઘટી જાય એક બેલાવા, એટલે એટલો ફેર પડે, એટલું ઘટશે. એક વેતનું એક બેલું હોય તો એ જગ્યા ઘણી રહે. એટલે એવી ગણતરી છે કે અહીં લગી ભરતી કરી દઈ, એક થરું આધેર લઈ લઈને તો આમ થોડુંક સારું દેખાય એમ.
ઊંચા લેવા છે થોડાક મકાન. જેદી બનાવ્યા ને તેદી થોડીક ભૂલ થઈ ગઈ, તેદી ભરતી ભરવાની હતી.
આપણે હેઠલા શેઢે છે ને મકાન, એટલે જમીનનો ઢાર અહીંયા છે, નકર આપણે એમ માનીને કે અધેર કેટલા લીધા છે, 2.5 ફૂટ આ ભરતી, 2.5 ફૂટની ખુરશી ભરી હતી, પણ 2.5 ફૂટ હારો થઈ ગયું ભરતી કરી ને બધે, એટલે નકર ઓલો આનાથી આ ભાગ તો ઘણો હેઠો દેખાય છે. <laughs> પણ તો આ બધું ભર્યું ને ફરતું, એટલે આપણે નીચાણવાળા ભાગમાં હોય એટલે એ શું આમાં ફૂટ 1.5 ફૂટ ભરતી થતા વાર શું લાગે, એટલે ભરતી થઈ ગઈ એમ છતાંય આ અહીં લગી કરી નાખી ને તો થોડાક ઊંચા વહી જાય અને બાયણું કઈ બહુ ખરાબ દેખાય નહીં.
એટલે થોડાક ઊંચા વૈયા જાય,
આપણે જેટલા ઘરે હોય ને એટલું તો એટલું માપ તો રહે જ.
એ માપ થઈ જાય.
અહીંયા થોડીક ઊંચાઈ વધારે રાખી હતી માલને ભરવું એટલે, પણ તોય ઓમે ભારી હોતા તો ન કરાય, ન જઈ શકી. એ તો ભારી તો આપણે અહીંયા નાખવી જ પડે, એટલે હવે એ ટૂંકા કરી નાખશું થોડાક વેચવા.
એટલે આમાં ભરતી ભરવી, હવે ભરતી ભરવા હાટું કે આખું તો બધું પડાય નહીં તો કેવડો ખર્ચો થાય.
ના ના, એક બે લાવા ટૂંકું કરી નાખવાનું અહીં અહીં લગી
એટલે એટલે દરવાજાની લંબાઈ ટૂંકી કરી નાખશું આપણે, એવું વિચાર્યું છે.
એટલે અસલ થઈ જાય.
પછી આમાં આગળ આગળ
અને દરવાજા જો અધેર લઈ તો આ લેન્ટરની રિંગ તોડવી પડે, ઈ ના કરાય, એના કરતા એક વેત વાધર લઈ લેવાય.
એટલે અમે આ 2 દિવસે પાછા દેવાનસિંહ પપ્પાને એવો વિચાર ચડ્યો છે, એની ઉપર વિચાર કર્યા રાખે કેવી રીતના કરશે.
એને થઈ જાય.
હા, અને આમાં મકાનનું કામ એવું છે કે મકાન એમ કે મને ઉખેરી જોવો અને વરો એમ કે મને કરી જોવો, એમાં પછી આગળ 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 ખૂટે જ નહીં.
અને તું એમ કે લાદીનું, આ લાદીમાં ભરતી આવી જાય, એ નવી જ લાદી આવી જાય.
હમ હમ
આ લાદી ફેલ થઈ જાય, આની માથે પાછી ભરતી આવશે એટલે એક બેલા વાધેર આવી જાય.
હમ તે તો કહું આ લાદી ફેલ એમ, એક તો નાખી નાખી એને હજી વરસદી વાપરી નથી ત્યાં ફેલ કરવી જો, ખોટો ખર્ચો કર્યો એમ.
હા, કઈ વાંધો નહીં, ફેલ.
ખાલી હોય ને તો રૂમ મોટા લાગે, જો કેવડો મોટો લાગે.
મોટો જ છે રૂમ, 15-12 નો છે એટલે આ રૂમ મોટો જ કહેવાય, નાનો નો કહેવાય રૂમ.
હા, એક દિવસ ઈ કોમેન્ટ આવી હતી, આપણે ગાયુંનો વોત કર્યો ને તે દિવસે પાછું આમાં ભૂલાઈ જાય, વાંચ્યું હોય પણ કહેતાય ભૂલાઈ જાય કે તમારે જનાવરની બીક નથી લાગતી. અમારે અહીં ક્યાંય લગન ક્યાંય સિંહ કે દીપડા કે કોઈ પણ જનાવરની કાંઈ બીક ન હોય. આપણે આ માણસો અત્યારે ઠંડી છે, નકર બધા બાયણે હુતા હોય, શેની બીક જ નહીં. આપણે ઢોર ઉનાળે બાયણે જ બાંધ્યા હોય, અહીં કાંઈ લાગતું જ નથી. અહીં ક્યાંય પાણી હોય નહીં કારે ઉનાળે, અહીં શું જનાવર, અહીં કંઈ જંગલ વિસ્તાર છે નહીં. કેમ?
જનાવર જોવાય તો અહીંથી ગીરમાં જવું પડે 100 કિલોમીટર ક્યાંથી.
અને અહીંયા તો જનાવરનું ક્યાંય ક્યાંય શેટે નામ સાંભળે ને તોય બધા અગાઉ બીવા માંડે ને ઢોર અંદર બાંધવા માંડે. કેટલાય ગામ ઈ ખોટી વાવડ ફેલાણા હોય તોય
એટલે એ તો બધાય બીવાનું જ હોય, બધાય બાંધતા જ હોય.
એવું નથી. જે વિસ્તારમાં હોય ને એ વિસ્તારમાં એને એટલું બધું ન લાગે, અને અમારા વિસ્તારમાં હે
હા, એ સાવચેત જ હોય કાયમી, એ કાયમી સાવચેત હોય, એને ખબર હોય એટલે એની વ્યવસ્થામાં જ હોય.
હા ખબર હોય. અને આપણે તો હોય જ ને, એટલે બધા બિંદાસ હોય, એટલે એકબીજા સીધા ફોન કરવા માંડે.
હા,
લગભગ તો આવ્યું નથી આપણા ગામમાં, આવ્યો જ કોઈ દી દીપડો?
કંઈક સડી આવતા હોય, દીપડો એવું આવે કંઈક આવી જાય, 5-10 વરે એક ફરે કંઈક આવે.
હા હા, હજી 10 વર્ષે કઈ, બાકી આમ કોઈ દી હોય નહીં, એમ ઉપાધિ ના હોય.
હા,
આપણે ગમે એમ બાંધીને ગમે એમ રી. આપણે વાડી અમારા વિસ્તારમાં માણસો એમ જ વધુ હોય કે શેની એને બીક ન હોય એમ. બાકી એવા જંગલ વિસ્તારમાં તો માણસોને બીક લાગે ને.
બીક લાગે ભાઈ, જનાવર છે એ જનાવર કઈ ફાયદો જ નથી કરવાનો, એ તો બીક જ લાગવાની છે એને.
હા, અને એટલે અહીંયા એ લોકોને બિંદાસથી ખેતી કરવાની, એટલે એને પ્રશ્ન ન રહે. હવે આપણે આવી ગયા અત્યારે તડકે બેહવા. ઠંડી બહુ છે ને એટલે તડકે બેહવા જ કહેવાય. આમાં મરચામાં બદલો વીણીને એટલે આમાં કાંઈ કષ્ટી પડે નહીં, ગાંઠનું હારું તડકે બેહાઈ જાય અને થોડીક વાર બદલો વીણાઈ જાય. એટલે આપણે તો ખાલી જોવા આવ્યા છીએ કેવો ઉકલે છે એ એમ આટો મારવા.
અને જે આવી રીતે આપણે ઢગલા જે પડ્યા છે એ ઢગલા આમ પોરાઈ થતા જાય અને બદલો વીણાતો જાય, એટલે બે કામ થઈ જાય. કારણ કે આપણે ઢગલા પોરા તો કરવા જ પડે, એમનેમ તો હાલે નહીં. એટલે આ ઢગલા પોરાઈ થઈ જાય અને બદલે વીણાઈ જાય, બે ભેગું થઈ જાય,
અને કલર મરચાનો ફરી ગયો, એકદમ લાલ ચટક આવી ગયો. ઢગલે કેટલા દિવસ પડ્યા હતા ને એટલે
એમાં કઈ ઘટે જ નહીં જો. અને અત્યારે વાતાવરણ સારું થઈ ગયું છે ને, એટલે હવે એટલું બધું બગાડ ન નીકળે, કારણ કે તમારી 25 ભારી હોય ને તો સારીથી 2 ભારી નીકળે, એનાથી વધારે નીકળે નહીં.
વાતાવરણ અનુકૂળ આવી ગયું હોય ને એટલે.
હા
અને એમ કે તમારી વસ્તુ તો બધી સારી જ હોય, પણ અમે જે વસ્તુ સારી હોય ને એને જ સારી કહી, નબળી હોય એને સારી ન કહી.
હા
અને અમે કઈ આપણે તો શેની એડવર્ટાઈઝ ન કરતા, પણ આ નજર સામે દેખાય છે કે આ મરચા સારા છે તો એને સારા જ કહેવા પડે ને. આ નબળા મરચાને આપણે નબળા કહી, કઈ બધું થોડું સારું જ હોય નહીં.
હા હા, જેવી હોય એ માથે નક્કી થતું હોય.
હા હા.
સારી ક્વોલિટી સારી કહેવાની, નબળી હોય તો નબળી કહેવાની.
અને આપણે આ એકવાર તો ક્વોલિટી વીણાઈ ગઈ એટલાને હવે આમ વીણવાનું ચાલુ છે, અને હજી પાછું બીજી વારે વીણશું આમાં દળવાસી એટલે હો, નકર નો વીણી.
હા, બે હાથ લાગશે.
આપણે મરચું પાવડર કરવો છે એટલે બે હાથ મારવા પડે, નકર આમાં આપણે બે હાથ મારવા ન પડે, નકર તો વયા જાય વેપારી પાસે તો.
હા, નકર તો એક હાથમાં હોય જાય.
હા, એટલે ચોખ્ખી જ વાત છે, નકર કઈ વેપારીને એટલા ચોખા કરીને દઈએ આપણે વેપારીને, પણ એ પ્રમાણે પાછો ભાવ દેવો જોઈએ તો કરી દે ચોખા.
પણ એ તમારા પાસે હાવ ચોખા દ્યો તોય ભલે, અને કોક હોય નબળું તોય ભલે,
હા, એ કઈ 100 રૂપિયાનો જ ફેર રાખે,
એ ભાવ તો હરખો જ રાખે, એમાં બહુ ફેર ન પડે.
એટલે ખેડૂને એમ પોહાય નહીં ખાલી એટલા ફેરે. એમ તો તોય ક્વોલિટી તો આપણે સારી જ કરીને દઈ, પણ આપણે દળવા જેવી ક્વોલિટી કરીને ન દઈ શકે.
અને એ ક્યાં આપણે વેપારીને દેતા હોય તો કાંઈ આપણે દગો કરીને ન દેતા હોય, દેખાડીને દે.
એ તો જોઈને લે.
તમે કોઈ પણ વસ્તુ દેખાડીને દ્યો ને એ દગો ન કર્યો કહેવાય.
હા,
સાનું મૂનું દઈ દ્યો ને ખબર વિનાનું, એ દગો કહેવાય. એટલે આપણે દગો ન કરતા, દેખાડીને દઈ આ નજર હમું છે, તમને જોઈ તો લ્યો.
દગો હે ને ખેડૂ કરે જ નહીં. એમાં કેટલો ભેદ છે એ બધું વેપારીને જોઈ લેવાનું, પછી એ ભારી બંધાઈ ગઈ પછી એમાં કાંઈ ફેરફાર આપણે કરી નહીં.
હે
અને આપણે તો એવો સિદ્ધાંત કે હાવ તારવીને જ મરસા ભરવાના, બી થોડી કઈ ધૂળે ન જ આવી જોઈએ, આપણે ધૂળના પૈસા નથી જોતા.
હા
લગભગ ખેડૂ કોઈ કઈ જવા જ ન દે, ભૂલથી અમુક આમ ગાંગડી વહી ગઈ કદાચ.
હા, એ તો કોઈ ખેડૂતની જ વાત થઈ છે સરેરાશ, કોઈ ખેડૂત દગો ન કરે.
દગો કરે જ નહીં એમ.
અને આપણે જે મરચા છે એ તો ખાલી વાતું કરી, બાકી આપણે તો કઈ દેવા જ નથી વેપારીને, આપણે તો રાખવાના હે દરવા માટે.
હા, હવે આપણે દળવા હાટું જ વાવ્યા છે આ ક્વોલિટી, તો દળવાની જ હોય ને. હવે હજી તો પણ લીલા હે, હાવ દૈડા જેવા થતા તો વાર લાગશે.
હા, કમ્પ્લીટ. હજી આ તો આની હજી ઘણી પ્રોસેસ થાય, નહીં નાખી એમ પાછો હાથ ફેરો થાહે.
પછી આમ ડીટિયા તોડશું, હજી તો જો ડીટિયો નથી તૂટતું.
હા, હજી આના ડીટિયા તૂટશે, હાવ હુકાઈ જાહે, ઘણી પ્રોસેસ લાંબી હાલશે, પછી આ દરવાનું ચાલુ થાય.
જો આમ તોડેલો. હા,
હજી હાલે જ નહીં.
તૂટતું જ નથી પણ ડીટિયું જ.
હા,
અને આપણે મરચું પાવડર વેચશું ને જે રીતે લગભગ તો આપણા વિડીયામાં દેખાશે જ લાઈવ, અને જે હશે ને એ સાચું જ કહી દેવું, ખોટું બોલીને વેપાર ન કરે.
હા
અમારે થોડુંક તીખું હતું તો મોરાના ફોન આવતા ને કે અમે મોરું ખાઈ છે, તો અમે ના પાડી દેતા કે અમારી પાસે નથી મરચું પાવડર, તમે બીજેથી લઈ લ્યો, કારણ કે કોઈનું વરસ ન બગાડે.
હા, ના પણ
આપણે એમાં 200-500 મળે તોય હું, ન મળે તોય હું, એમાં કાંઈ આપણે બંગલા ન બની જાય. પણ એ આખું વરસ આપને કોસતા રહે કે ઓલા એ આપને આવું દઈ દીધું, આવું દઈ દીધું એમ નહીં.
જે વસ્તુ હોય દેવાનું. જો તીખું માગે અને આપણી પાસે તીખું હોય તો તીખું દેવાનું, મોરું હોય ને મોરું માગે તો મોરું દેવાનું, નકર ના પાડી દે ભાઈ અમે એ વસ્તુ રાખતા નથી.
હા નથી. આ વખતે કદાચ તાહે તીખું મોરું બે ક્વોલિટી, પણ ઓલા વર્ષે આપણી આગળ એક જ હતી, એટલે ના પાડવી જ પડે એમ હતી.
હા,
એમ તો કંડોરણા જવાનું કામ છે, દેવાંશીન પપ્પાને લોખંડ તો લેવાનું જ છે, પણ આ તાર આપણે જો નજીક જ છે, સ્લેબ ભરીને ત્યારે નડે, અને આમાં એટલો નજીક હાલે નહીં, સ્લેબ ભરી પછી છોકરાએ અડી જાય. એટલે બે વાર ગયા કંડોરણા જીએ બીએ, પણ હજી આવ્યા નથી. એટલે આજ પાછા જાય કે આ ફેરવી જાવ, અમારે કામ ચાલુ કરવું છે એમ. અને તાર આપણે મકાન બનાવીને એટલે આજુબાજુ તો હોવો જ ન જોઈએ નજીકમાં હાવ, એટલે આપણે એ અહીંથી કાઢી જ નાખવાનો છે. કંડોરણા અને કંડોરણા આપણે સવારે ઘરે જ 10 વાગી ગયા, એટલે પાછું રિટર્ન થવામાં મોડું થાય, એટલે અત્યારે 1 વાગી ગયો. અને દેવાંશી પપ્પાને 1 વાગે ને ઈ ગમે ને એને ટાઈમે ઘરે પહોંચી જવાનું, ટાઈમે જમી લેવાનું એમ.
અને આપણે કંડોરણા આવીને એટલે એટલું કામ હોય કે એક પતાવો તો બીજું, બીજું પતાવો ત્રીજું, તો એક કામ રહી જાય, બાકી કામ પૂરું તો થાય જ નહીં. આ 12 વાગી જાય,
આપણે પ્રશ્ન શું થાય કે આપણે કઈ સિટી નજીક નહીં, એટલે જાય ત્યારે આપણે બધું ન્યા જ લેવાનું હોય, એટલે બધું ભેગું જ કર્યું હોય.
કામ ભેગું જ હોય બધું.
આપણે કેટલા ટાઈમ ત્યાં જાહું ને ત્યારે લેતા આવશું, જ્યાં જાહું ત્યારે લેતા આવશું, તો પછી વાર જ લાગે ને. અને એક તો શિયાળાનું ઘરેથી જ મોડું થઈ જાય ભાઈને તૈયાર. હા, એટલે ભાઈ હું લીધું છે, બાસ છે ને, શું છે, હે તીતલી છે. દેવાંશ કે ને આપણે માન્ય રાખવું પડે, બાકી જે હોય. અને રસ્તો આપણે કંડોરણાનું કામ ચાલુ છે, એટલે કંઈક તો એમ કંટાળો આવે કંડોરણો જવાનું દેવાંશી પપ્પાને, કારણ કે એ વસ્તુ ગાડી હાંકતા હોય એને ખબર હોય, એમને બેહવા વાળા ન ખબર હોય. પણ 2 વર્ષ પછી નહીં પૂરું થઈ જાય આપણા રોડનું કામ.
આ ઉનાળો આવશે ત્યાં લગભગ આ કામ કરી નાખશે, કંડોરણા લગી થઈ જાય.
હા, પછી પ્રશ્ન રહે, પછી તો ખાલી 15 મિનિટ થાય કંડોરણા પહોંચતા, હાઈવે બની જાય ને પછી.
હા, એવો રસ્તો બની જાય.
અત્યારે ત્યાં લગન, અત્યારે પાછો વધુ પ્રશ્ન છે, પુલ બનતા હોય એટલે કાસા રસ્તા ને બધું આવે.
કાલે છે આપણે ખીહેર, એટલે ખીહેર હોય એટલે એમાં તો એક તલનું દાનનું બહુ મહત્વ હોય. એટલે આપણે તલની ચીકી નહીં બનાવી, પણ ઝીણકા ઝીણકા લાડુડી વાસ એટલે દેવા બહાર. આમ તો બિસ્કિટ લઈ આવ્યા છે આજે આપણે કંડોળા ગયા હતા તે લાણી હાટું, પણ તોય મેં કીધું તલનો દાનનો બહુ મહત્વ હોય ને આપણે ઘરના જ તલ છે તો શેકી ગયા છે. આ એક ઘણું શેકાઈ ગયા એટલે જો કેવા ફૂટીને થઈ ગયા છે એકદમ બધાય દાણા. અને હવે અહીંયા આપણે શેકવાનું ચાલુ છે અને બનાવવાના છે મમરાના લાડવા. એટલે આ બધું બધે પરબની આમ રેસીપી નક્કી જ હોય. એટલે ખીહેર આવે ને એટલે અત્યારે જોવો ને જ્યાં જોવો ને આના સ્ટોલ હોય, પણ આપણે લેવાનું ન હોય.
હા, એ વાત સાચી. એટલે ઘરનું છે તો ઘરે જ બનાવાય ને,
ઘરે જ બનાવવાની મહેનત કરીને આપણે હાથે બનાવી અને ઈ લાણી કરી એની મજા અલગ જ હોય.
વેચાતું એટલે એનું ન હોય બહુ.
મને તો આવો જ આનંદ આવે એમ, આપને એવું લાગે કે પરબ આવે છે એમ. આપણે તલના લાડવા બનીને થઈ ગયા તૈયાર ને હવે બનાવી લઈ મમરાના લાડવા. ત્યાં વચ્ચે ભાઈ ઉઠી ગયો છે એટલે એનું કામ તો આપણે વધે, આમ કરવું તેમ કરવું. એટલે બા જો ભાઈ પાસે છે અને લાડવા અમે બા એને બે જ વાયરા. ત્યાં લગન ભાઈએ પાસે કચકચ કર્યું, ઉઠીને થોડીક વાર એવું હાલે પછી વાંધો ન આવે, સેટિંગ આવી જાય. ગોળની લેશે પાઈ મમરાના લાડવા બનાવવા. આપણે તલની ચીકી બનાવી કે મમરાના લાડવા બનાવી કે કોઈ પણ ચીકી બનાવી, એમાં ગોળ ફૂલ પાકી જવો જોઈએ એટલે એકદમ સરસ કડકડી થાય, આમ રબરની ઘોડે ખેંચાય એવી ન થાય. ગોળ હરખો પાકે ને એટલે ચીકીમાં. હવે આપણે મમરાના લાડવા વાર લઈને, મમરાના લાડવામાં એવું હોય કે ઉતાવળ રાખવી પડે બનાવ્યા પછી. એટલે બાને મેં કીધું હાલો બા ફટાફટ મમરાના લાડવા પેલા વરાવો. એટલે જો બે હાવું હોય ફટાફટ ના, પછી મમરા છૂટા ખાવાના મીઠા.
એટલે વાર લાગે તો ન હાલે, સમજાઈ ગયું.
એટલે સેજ સેજ ગરમ હોય ને તો જ વરે, નકર પછી મીઠા મમરા ખાઈ લેવાના. એમ હાલે તો ખરું જ, કઈ નો હાલે એવું નહીં. ભાવેલા જો, નકર એમ થાય કે છોકરાને મમરા લાડવા નો ભાવે, પણ હા, પણ આવું પરબ હોય ને ત્યારે બનાવીને એટલે છોકરાને ભાવે.
હા,
ક્યાં લ્યો, લ્યો આવો પંજો આવે લે.
ખંજોરી દેવું પડે.
હા લ્યો. હા હે નાખે છે, લઈ મારે પાટલો અસલ છે લ્યો. હવે ભાઈની તો વાત ન થાય. લાડવા વારતા હોય ને એટલે સેજ પાણી વાળો હાથ કરો ને એટલે મમરા લાડવો હાથમાં સોટે નહીં ને એકદમ સરસ વળી જાય. એમાં પાણી વાળો હાથ કરવો પડે. એટલે આપણે જે પાણી ભેગું લઈને બેઠા. અને આ બની ગઈ આપણે તલના લાડવા. આપણે હાવ એકદમ ઝીણા ઝીણા લાડવા,
લાડુડી લાડુડી.
લાડુડી લાડુડી ગામ છે એટલે લાડુડી એવું ન બોય.
અમારે ભાખરવડની બાજુમાં આવે, એ બાજુ મારી બાજુ લાડુડી ગામ. હવે આપણે તલની લાડુડી થઈ ગઈ છે તૈયાર, એટલે કાલની તૈયારી હાલે. હજી આપણે ઘૂઘરી મૂકવાની છે ગાયું માટે. ઈ આજે જ બનાવી લેવું. અહીંયા ગામડામાં આપણે સવારે વહેલી બધે દેવા જાય, આપણે હેરે જવાનું હોય, ગાયું હોય ને ત્યાં.